નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 8 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ બધા પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. આ 10 પ્રશ્નોની આપણે વાત કરીએ તો એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો એ કઈ નદીના કિનારે યોજાય છે? તો જવાબ આવશે સુવર્ણરેખા નદી છે, એ નદીના કિનારે આ મેળો યોજાય છે. તો જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર છે એના દ્વારા આ મેળામાં આવતા મુસાફરોની સુવિધા માટે ડિજિટલ સ્કેન કોડ જારી કરવામાં આવ્યો છે અને આ મોબાઈલ એપ્લિકેશન દ્વારા ક્યુઆર કોડની મદદથી ભવનાથના મેળામાં તમામ મંદિરના પાર્કિંગ, મહત્ત્વની સુવિધાના સ્થળો, રવેડી શોભાયાત્રાનો route, bus stand, railway station સુધી પહોંચવાનો માર્ગ, સાંસ્કૃતિક કાર્યક્રમનું સ્થળ, શૌચાલય વગેરેનો નકશો તૈયાર કરવામાં આવ્યો છે. જૂનાગઢના ગિરનારની તળેટીમાં સુવર્ણરેખા નદીના કિનારે ભવનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. આ સ્થળે દર વર્ષે મહાશિવરાત્રિએ મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી ભવનાથનો મેળો યોજાય છે. તમે અમાસ કહો કે અમાવસ કહો, એક જ વસ્તુ છે. ભવનાથના મેળામાં સમગ્ર ગુજરાતમાંથી સાધુ સંતો, નાગાબાવાઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ નાગાબાવાઓ દ્વારા હાથમાં લાકડી, તલવાર, શરીરે ભભૂત ચોળેલી અને મસ્તક પર જટાધારી દેખાવ સાથે નીકળતી જે રવેડી છે, જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. જેમાં ભગવાન દત્તાત્રેયની મૂર્તિને શણગારીને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે, જે મૃગીકુંડ ખાતે પહોંચે છે. અને એક એવી માન્યતા શું છે ખબર છે કે અહીંના મૃગીકુંડમાં નાહવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. અહીં મહારાજ મચુકુંદ, ભર્તુહરી અને ગુરુદત્તની ગુફાઓ આવેલી છે. ગુજરાત સરકારે ભવનાથના મેળાને મિની કુંભ મેળા તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. તમને ખબર છે, ભરૂચમાં ભાડભૂત કરીને સ્થળ છે, ત્યાં 18 વર્ષે, દર 18 વર્ષે મિની કુંભ મેળો યોજાય છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે કે મોઢેરાનું સૂર્ય મંદિર છે કઈ નદીના કિનારે આવેલું છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 8 March, એટલે આજનો દિવસ છે એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. મહિલાઓના મૂળભૂત શિક્ષણ, આરોગ્ય સંભાળ તેમજ સમાન કામ માટે સમાન વેતન એટલે કે સમાન પગાર અને તેમના જે હક્કો છે એના માટે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે આ દિવસ મનાવવામાં આવે છે. સૌપ્રથમ રાષ્ટ્રીય મહિલા દિવસ અમેરિકામાં 28 ફેબ્રુઆરી 1909ના રોજ સોશિયલિસ્ટ પાર્ટી ઓફ અમેરિકાની ઘોષણા બાદ મનાવવામાં આવ્યો હતો. હવે 2024ની આની જે થીમ છે એ થીમ શું છે? તો મહિલાઓમાં રોકાણ કરો, પ્રગતિને વેગ આપો. અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 2024 માટે જે ઝુંબેશની થીમ છે એ છે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન. તમારા માટે પ્રશ્ન છે, ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. 17નો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો અને જો પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. National Urban Cooperative Finance and Development કોર્પોરેશનનું ઉદ્ઘાટન. આપણા જે કેન્દ્રીય મંત્રી છે ને, કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ, એમણે નવી દિલ્હીમાં Urban Cooperative Banks, National Urban Cooperative Finance and Development Limited એના માટે છત્ર સંસ્થાનું ઉદ્ઘાટન કર્યું છે. અને આ સંસ્થા જે અર્બન કોઓપરેટિવ બેન્કો માટે એક અમ્બ્રેલા બોડી છે, તે ભારતમાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા માટે સહકાર સે સમૃદ્ધિના ધ્યેયને સમર્થન આપે છે, જેનો ઉદ્દેશ અર્બન કોઓપરેટિવ બેંક સેક્ટરને આધુનિક અને મજબૂત કરવાનો છે. એનયુસીએફડીસી, બરાબર છે, તો અર્બન કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટર માટે સ્વનિયમનકારી સંસ્થા તરીકે પણ કાર્ય કરવાની છે, તો એ પણ યાદ રાખજો. આગળ વધીએ આપણે.
મિત્રો, ભણવાની મજા આવી હોય, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, બંને યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવાની છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ બિલકુલ ફ્રીમાં મળશે, સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળે છે. તો આજે આજે જોઈન કરો આપણી ટેલિગ્રામ ચેનલને અને આપણા વિડીયો છે એને લાઇક અને શેર કરજો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા શહેરમાં ભારતની પહેલી નદી હેઠળની મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કર્યું છે? તો જવાબ આવશે કોલકાતામાં. કઈ જગ્યાએ? કોલકાતામાં. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોલકાતામાં ભારતની પહેલી નદી હેઠળની મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કર્યું. કોલકાતા અને હાવડાને વિભાજિત કરતી હુગલી નદીની નીચે સ્થિત આ પાણીની અંદરનું અજાયબી દેશનું સૌથી ઊંડું મેટ્રો સ્ટેશન હાવડા મેટ્રો સ્ટેશનનું ગૌરવ છે. તમને ખબર છે ને, આપણે ઘણા સમયથી ભણીએ છીએ કે ભારતમાં પ્રથમ મેટ્રો ટ્રેનની શરૂઆત કોલકાતામાં 1984માં. અંડર વોટર મેટ્રો ટ્રેન છે એની શરૂઆત થશે, હજુ એનું કામ ચાલી રહ્યું છે, પણ અહીંયા જ હુગલી નદીમાં કોલકાતા. તમને પૂછે ભારતમાં વોટર મેટ્રોની શરૂઆત, વોટર મેટ્રો તો કોચીમાં આવશે. આ ટનલ કોલકાતામાં પૂર્વ પશ્ચિમ મેટ્રો કોરિડોરનો ભાગ છે, જે હાવડા મેદાન અને એસ્પ્લેનેડ વચ્ચેના 4.8 કિલોમીટરના પટનો આમાં સમાવેશ થાય છે, જેમાં 520 મીટરનું અંડર રિવર ટનલ છે. હાવડા મેદાનથી આજે એસ્પ્લેનેડ સુધીના પૂર્વ પશ્ચિમ મેટ્રોનું 4.8 કિલોમીટર પટનું નિર્માણ એ 4,965 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. પૂર્વ પશ્ચિમ મેટ્રો કોરિડોરના કુલ 16.6 કિલોમીટરમાંથી 10.8 કિલોમીટર ભૂગર્ભ છે, જેમાં નદીની નીચેનો ટનલનો સમાવેશ થાય છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે, ભારતમાં સૌથી મોટું મેટ્રો ટ્રેનનું નેટવર્ક કયા શહેરમાં, કઈ જગ્યાએ છે? જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ત્યારબાદનો ક્વેશ્ચન, ભારતનું પ્રથમ સ્વદેશી પ્રોટોટાઇપ ફાસ્ટ બ્રીડર રિએક્ટર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે તમિલનાડુમાં. કઈ જગ્યાએ આવેલું છે? તમિલનાડુમાં. તો ભારતનું ત્રણ તબક્કાનો જે પરમાણુ કાર્યક્રમ છે, એ પરમાણુ કાર્યક્રમનું મહત્વપૂર્ણ બીજા તબક્કામાં પ્રવેશ થયો અને એ પ્રવેશનું ઐતિહાસિક માઇલસ્ટોન તરીકે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તમિલનાડુના કલ્પક્કમ ખાતે ભારતના પ્રથમ સ્વદેશી પ્રોટોટાઇપ ફાસ્ટ બ્રીડર રિએક્ટર 500 megawatt electric ખાતે કોર લોડિંગ સમયે મુલાકાત લીધી.
આત્મનિર્ભર ભારતની સાચી ભાવનાને અનુરૂપ એમએસએમઈ સહિત 200થી વધુ ભારતીય ઉદ્યોગોના નોંધપાત્ર યોગદાન સાથે આજે પીએફબીઆર છે ભાવિની દ્વારા સંપૂર્ણ રીતે સ્વદેશીને ડિઝાઇન અને નિર્માણ કરવામાં આવ્યું છે. એકવાર કાર્ય થઈ ગયા ત્યારબાદ ભારત એ રશિયા પછી માત્ર બીજો એવો દેશ હશે જેનું વ્યાવસાયિક સંચાલન ફાસ્ટ બ્રીડર રિએક્ટર હશે. અને આ જે ફાસ્ટ બ્રીડર રિએક્ટર છે ને, એ ત્રીજી પેઢીનું અદ્યતન રિએક્ટર છે, જે અંતર્ગત શું કરે? નિષ્ક્રિય સલામતી સુવિધાઓ છે, જે કટોકટીની સ્થિતિમાં પ્લાન્ટને તાત્કાલિક અને સુરક્ષિત રીતે બંધ કરવાની ખાતરી આપે છે. તમારા માટે પ્રશ્ન, ભારતમાં પ્રથમ પરમાણુ રિએક્ટર છે બનાવવામાં આવ્યું, એનું નામ શું છે? કમેન્ટમાં લખો. બિલી જેન કપમાં ભારતીય મહિલા ટેનિસ ટીમનું નેતૃત્વ ગુજરાતની અંકિતા રૈના કરવાના છે. વિશ્વમાં 226 નંબર પર છે અંકિતા રૈના, મહિલા સિંગલ્સ ટેનિસ ખેલાડી. બિલી જીન કિંગ કપ્સ 2024માં 5 સભ્યોની ટીમનું નેતૃત્વ કરવાના છે. બિલી જીન કિંગ્સ કપની વાત કરીએ તો ભારત એશિયા ઓશિનિયા ગ્રુપ 1માં સ્થાન ધરાવે છે અને 8થી 13 એપ્રિલની દરમિયાન એ ચીનના ચાંગશામાં આયોજન થવાનું છે. બિલી જીન કિંગ કપ એ મહિલા ટેનિસમાં પ્રીમિયર આંતરરાષ્ટ્રીય ટીમ સ્પર્ધા છે, જે આંતરરાષ્ટ્રીય ટેનિસ ફેડરેશનની 50મી વર્ષગાંઠની ઉજવણી માટે 1963માં ફેડરેશન કપ તરીકે શરૂ કરવામાં આવી હતી. તો એ યાદ રાખજો. ટેનિસ પરથી તમારા માટે પ્રશ્ન, આપણા ભારતમાં એક બહુ ખ્યાતનામ મહિલા ટેનિસ ખેલાડી હતા, એમણે સંન્યાસ લઈ લીધો છે. જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો, શું નામ છે એમનું? સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. આ ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ આ બંને તમને અહીંયા જોવા મળે, બરાબર? અને જો ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. જો ચેનલ આપણી હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. All India Research Scholar Summit 2024નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે આઈઆઈટી મદ્રાસ ખાતે. કઈ જગ્યાએ? આઈઆઈટી મદ્રાસ ખાતે 4થી 7 માર્ચ 2024 દરમિયાન આનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો મિત્રો, આઈઆઈટી મદ્રાસ ખાતે આયોજન થયું છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કોના દ્વારા? શ્રી રાજીવ ચંદ્રશેખર, જેઓ આપણા મૈટી મંત્રાલય છે, બરાબર છે, એના મંત્રી છે, Ministry of Electronics and Information Technology. સાથે સાથે કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલયના પણ મંત્રી, પણ રાજ્ય કક્ષાના મંત્રી છે, કેબિનેટ મંત્રી નથી. આ સમિટનું આયોજન આઈઆઈટી મદ્રાસની રિસર્ચ અફેર્સ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમિટ સમગ્ર ભારતમાં વિવિધ વિદ્યા શાખાઓના સંશોધકોને એકસાથે લાવે છે. આ સમિટમાં Research and Development Catalysts for India's Global Academic Standings, આ બધા મુદ્દાઓ પર ચર્ચા યોજાઈ હતી. આઈઆઈટી મદ્રાસની વાત કરીએ તો આઈઆઈટી મદ્રાસની સ્થાપના 1959માં ચેન્નઈમાં આવેલું છે અને આઈઆઈટી મદ્રાસ દ્વારા જે દિવ્યાંગ લોકો છે એ દિવ્યાંગ લોકો માટે એક ઇલેક્ટ્રિક વ્હીલચેર બનાવવામાં આવી હતી, જેનું નામ હતું નિયો બોલ્ટ, બરાબર છે, આ યાદ રાખજો. આ ઉપરાંત સેપ્ટિક ટાંકીઓને સાફ કરવા માટે હોમોસેપ નામનો રોબોટ બનાવવામાં આવ્યો હતો. આઈઆઈટી મદ્રાસની વાત કરીએ તો તાન્ઝાનિયામાં એણે પોતાનું કેમ્પસ બનાવ્યું છે. આફ્રિકન ખંડ છે ને, એનો એક દેશ છે તાન્ઝાનિયા, તો ત્યાં. આ ઉપરાંત આઈઆઈટી મદ્રાસે ભારતની પ્રથમ સ્વદેશી મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ બનાવી હતી, જેનું નામ ભરોશ. આ ઉપરાંત એ પણ યાદ રાખજો કે આઈઆઈટી મદ્રાસ છે, આ આઈઆઈટી મદ્રાસ છે એણે એક 3D paper વિકસાવ્યું હતું, જેનાથી ફક્ત 30 સેકન્ડમાં દૂધમાં જે ભેળસેળ હોય ને એ શોધી શકાય છે. તો એ પણ યાદ રાખજો. આઈઆઈટી મદ્રાસ છે, એ આઈઆઈટી મદ્રાસના જે ડિરેક્ટર છે, સોરી, ચેરમેન છે, એમનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. આના સિવાય તમને જો ખ્યાલ હોય આઈઆઈટી મદ્રાસ દ્વારા શું કરવામાં આવ્યું છે, બરાબર છે, તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. Chakshu portal, fraud, spam call, message અને સાયબર ક્રાઇમ સંબંધિત જે જાણ કરવા માટે સરકારે એક નવી વેબસાઇટ ચક્ષુ લોન્ચ કરી છે. ચક્ષુ છે એ સંચાર સાથી પોર્ટલ હેઠળની સરકારી પહેલ છે, જે ભારતીયોને લોટરી ઓફર્સ અને નોકરીના કૌભાંડો જેવી કપટપૂર્ણ પ્રવૃત્તિઓની જાણ કરવાની મંજૂરી આપે છે. વપરાશકર્તાઓ વિવિધ કપટપૂર્ણ કોલ્સ અને સંદેશાઓ વિશે ફરિયાદ નોંધાવી શકે છે, સ્ક્રીનશોટ પાડી શકે, વ્યક્તિગત વિગતો પ્રદાન કરી શકે છે અને ફરિયાદ કેવી રીતે નોંધાવી તે અંગે સ્પષ્ટ પગલું અને જેટલા પણ પગલાં ભરવાની બધી માર્ગદર્શિકા અહીંયા આપવામાં આવી છે. ચક્ષુ નામ છે, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. સંચાર સાથી દ્વારા વિકસાવવામાં આવ્યું છે. સંચાર સાથીની શરૂઆત તો ગયા વર્ષે થઈ હતી, 2023માં. હવે આ શાના માટે છે ખબર છે કે મોબાઈલ પર એવા મેસેજ આવતા હોય છે, એસએમએસ આવે, વોટ્સઅપ મેસેજ આવે, કોલ્સ આવે તમને કે તમારી લોટરી લાગી ગઈ છે આટલા રૂપિયાની, નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને તમે ક્લિક કરો એટલે તમારા એકાઉન્ટમાંથી એ લોકો પૈસા પડાવી લે, બરાબર છે.
અને એના માટે જ છે આમ. ચલો, અહીંથી એક પ્રશ્ન તમારા માટે. ટ્રાય છે Telecom Regulatory Authority of India, એના નવા અધ્યક્ષ બન્યા, ચેરમેન, એમનું નામ તમને આવડતું હોય તો કમેન્ટમાં લખો. હવે જોઈશું મિત્રો, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયા રોગ માટે આયુષ દ્વારા પ્રમાણિત સીએસઆઈઆર દ્વારા બીજીઆર 34 હર્બલ ફોર્મ્યુલેશન વિકસાવવામાં આવ્યું છે? તો ડાયાબિટીસ. નીચેના પૈકી કયો રોગ શાહી રોગ કહેવાય છે? તો શું આવશે? શાહી રોગ હિમોફિલિયા. ઓસ્ટિયોમેલાસિયા રોગ એ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો વિટામિન ડી. ખાલી જગ્યાને રોકવા માટે ડબલ ફોર્ટિફાઈડ મીઠું વપરાવામાં આવે છે. તો ગોઈટર અને આયર્નની ઉણપની એનિમિયા માટે. ભારતમાં પ્રથમ સીએનજી ટ્રેન કયા સ્ટેશન વચ્ચે દોડે છે? તો યાદ રાખજો, રેવાડીથી રોહતક વચ્ચે, રેવાડીથી રોહતક વચ્ચે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સામાજિક સાંસ્કૃતિક રીતે ખ્યાતનામ એવો આદિવાસીનો ગોળ ગધેડાનો મેળો એ ક્યાં ઉજવવામાં આવે છે? કયા જિલ્લામાં? તો દાહોદ. સેકન્ડ પ્રશ્ન, સ્વામી હરિદાસ કઈ ધાર્મિક પ્રણાલીના હતા? તો સખી પ્રણાલી. જામનગર જિલ્લામાં આવેલા ગોપ મંદિરો નીચેના પૈકી કઈ સ્થાપત્ય શૈલીના છે? ચાલુક્યના છે. પિથોરા કઈ જાતિના સર્વોચ્ચ ભગવાન છે? રાઠવા. ધરતીના ચિત્રકાર તરીકે કોણ જાણીતા હતા? ખોડીદાસ પરમાર. બરાબર છે. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું હતું? તો અમદાવાદમાં. સેકન્ડ પ્રશ્ન કે બોર્ડર સિક્યુરિટી ફોર્સના પ્રથમ મહિલા સ્નાઇપર કોણ બન્યા? તો સુમન કુમારી બન્યા છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી નદીના કિનારે. સેકન્ડ પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8 માર્ચ, રાષ્ટ્રીય મહિલા દિવસ 13મી ફેબ્રુઆરી, સરોજિની નાયડુનો જન્મદિવસ 13મી ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ પણ કહેવાય છે. ત્રીજું કે ભારતમાં સૌથી મોટામાં મોટું મેટ્રો ટ્રેનનું નેટવર્ક છે દિલ્હીનું છે. ચોથો પ્રશ્ન, ભારતમાં પ્રથમ પરમાણુ રિએક્ટર બનાવવામાં આવ્યુંનું નામ અપ્સરા. શું નામ? અપ્સરા. પાંચમો પ્રશ્ન, રિસન્ટલી એટલે ગયા વર્ષે કે આપણા એક મહિલા ટેનિસ ખેલાડી નિવૃત્ત થયા ભારતના, એમનું નામ શું? તો સાનિયા મિર્ઝા. શું નામ? સાનિયા મિર્ઝા. છઠ્ઠો પ્રશ્ન, આઈઆઈટી મદ્રાસના જે ચેરમેન છે એમનું નામ શું છે? પવનકુમાર ગોયંકા.
સાતમો પ્રશ્ન તો ટ્રાઈના અધ્યક્ષ બન્યા છે, Telecom Regulatory Authority of India, એમનું નામ શું છે? તો યાદ રાખજો, અનિલ કુમાર લાહોટી. અને એક યાદ રાખજો કે આ ટેલિકોમ મંત્રાલય છે એ કયા ટેલિકોમ છે એ કયા મંત્રાલય અંતર્ગત આવે છે, એટલે એના મંત્રી કોણ છે? ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના મંત્રી કોણ છે? તો યાદ રાખજો, અશ્વિની વૈષ્ણવ. આ અશ્વિની વૈષ્ણવ એ જ છે જેઓ આપણા Ministry of Electronics and Information ટેકનોલોજીના મંત્રી છે, જેઓ આપણા રેલવે મંત્રી પણ છે, એટલે આ બંને મંત્રાલયો સંભાળે છે, તો એ યાદ રાખજો. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં એલએન્ડટી કંપનીએ ગુજરાતમાં કયા સ્થળે સ્વદેશી રીતે વિકસિત હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇઝર બનાવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન કે 5 કરોડ આયુષ્યમાન કાર્ડ જાહેર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈ લીધું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Thread, તમારે જ્યાં શેર કરવી હોય તમે કરી શકો છો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ અત્યારે જ કરો, જો બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.